નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankulના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને વિદ્યાર્થી મિત્રો, સુંદર મજાની આપણા માટે એક અપડેટ આવી છે કે જે કૃષિ યુનિવર્સિટી ક્લાર્ક છે તેની અંદર ખાસ કરીને નાનો મોટો ફેરફાર આવ્યો છે. આ સંપૂર્ણ ફેરફાર છે શું, તમારે હવે ખાસ કરીને તૈયારીની અંદર કેવી રીતે આ નોટિફિકેશન અત્યારે આવ્યું છે, તાજે તાજે જ સમાચાર છે, એની અંદર શું તમને જણાવ્યું છે એની વાત કહી દઉં અને તમને થોડોક ટાઈમ પણ આપ્યો છે. એવી સુંદર મજાની અપડેટ આ લેક્ચરમાં આપણે વાત કરવા છે. ધબધબાટી આ લેક્ચરની લિંકને આપણે બધા જ મિત્ર સાથે, નજીકના સગા વાલા, સ્નેહી સંબંધી જે પણ એકવીસ તારીખની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એને બધાને મિત્રો તમે શેર કરી દો, જેથી બધાને મિત્રો જાણકારી મળે કે ખાસ કરીને તમારી અપડેટ શું છે જુનિયર ક્લાર્ક રિલેટેડ, એમાં પણ કૃષિ યુનિવર્સિટીમાં. ચાલો બધા જ મિત્ર પોતાના તમામ વિદ્યાર્થી વર્તુળમાં લેક્ચર શેર કરી દો. ખૂબ સુંદર મજાની અપડેટ છે. જુનિયર ક્લાર્ક છે તેની ભરતીમાં પ્રિલિમ્સ અને મેન્સ હવે હવે મિત્રો અલગ અલગ તારીખે લેવાશે. ઘણા બધા વિદ્યાર્થી એવું કહેતા હતા કે આ સાહેબ એક દીમાં ફીંડલું થઈ જાય ને, હમણાં પ્રિલિમ દીધી મેન્સ દીધું કામ પૂરું. ઘણા વિદ્યાર્થી એવું કહેતા હતા સાહેબ આપણે તો ગયા, નહીં ભેગું થાય. તો કૃષિ યુનિવર્સિટી વિચાર્યું ભાઈ કે બેયને ફાયદો થાય એટલા માટે શું કરવું, તો તમને નાની એવી અપડેટ આપી કે બંનેને ફાયદો કઈ રીતે થશે. તો ખાસ અત્યારે જ તાજે તાજા સમાચાર છે. ખાસ રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે જે ચારે ચાર આણંદ, જુનાગઢ, નવસારીને સરદાર વલ્લભભાઈ પટેલ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા, જેમાં આપણે એવું હતું કે ખાસ એકવીસ નવ બે હજાર પચીસને રવિવારે બપોરે બે થી પાંચ દરમિયાન તમારી પ્રિલિમ્સ અને મેન્સ બંને સાથે લેવાની હતી. પણ એમાં નાનો એવો એણે ચેન્જ આપી દીધો. શું કર્યું તો વિદ્યાર્થી મિત્રો હવે શું કર્યું છે, તો એકવીસ નવની તારીખે માત્ર તમારી પ્રિલિમ્સ એક્ઝામ હશે. શું હશે? પ્રિલિમ્સ. એટલે કે ઓલા તમારા ચાર વિષય હતા ને, ગુજરાતી છે, અંગ્રેજી છે, મેથ્સ છે, રિઝનિંગ છે. હવે આ ચારની સો માર્કની એક્ઝામ તમારે દેવાની છે, રાઈટ? તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે તમારી પ્રિલિમ્સ એક્ઝામ છે માત્ર લેવાની છે એકવીસ તારીખે. કારણ કે પેલા શું કીધું હતું કે બે થી પાંચમાં બંને તબક્કા લઈ લેશું, પણ હવે શું કરશે તો માત્ર પ્રિલિમ એક્ઝામ જ રહેશે, એટલે કે તમારી એકવીસ તારીખે માત્ર પ્રિલિમ્સ છે. સમજે કે ન સમજે? ત્યાર પછી કે સાહેબ પ્રિલિમ્સ દઈ દીધી, રાજ્ય રેડ થઈ ગયો, હાલો મને એવું લાગે હું પાસ થઈ ગયો, તો સાહેબ હું મેરિટમાં આવી ગયો, ડાયરેક્ટ મેન્સમાં એપ્લિકેબલ? તો કે ના, નાનો એવો ચેન્જ કર્યો એણે કે પ્રિલિમ્સમાં મેરિટ બનશે અને મેરિટના જે જગ્યા છે આ જગ્યાના ટોટલ કેટલા ગણા બોલાવશે, તો કે મેન્સ માટે સાત ગણા ઉમેદવારને મુખ્ય પરીક્ષા માટે બોલાવવાના છે ભાઈ. તો ખાસ યાદ રાખજો, પહેલા તમારે શું કરવાનું છે, એકવીસ નવના રોજ પ્રિલિમ્સ છે, તમે પ્રિલિમ્સની અંદર જગ્યાના સાત ગણામાં આવ્યા છો, તો ખાસ કરીને મારે તમારી મેન્સ એક્ઝામ છે, રાઈટ?
કેટલા ગણા બોલાવાના છે? સાત ગણા. હવે મિત્રો મેન્સ એક્ઝામમાં એને કીધું છે, આખું ટાઈમ ટેબલ આપી દીધું કે મેન્સ એક્ઝામ ક્યારે લેવાના છે. તો ખાસ બાકી બધી અપડેટ એમ જ છે કે સાહેબ સિલેબસમાં કઈ ચેન્જ? કોઈ જાતનો ચેન્જ નથી. સાહેબ પ્રિલિમ્સમાં વિષય છે એ જ છે, તો કે એ જ છે. સાહેબ મેન્સના વિષય છે એ જ છે, તો કે એ જ છે. સિલેબસમાં મિત્રો કોઈ પણ જાતનો ચેન્જ નથી કર્યો, માત્ર તમારી એકવીસ નવે પ્રિલિમ્સ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સુંદર મજાનું આયોજન કહી દીધું છે કે પ્રાથમિક પરીક્ષા ક્યારે? તો કે સાહેબ એકવીસ નવે છે, બે થી પાંચ છે. જે પ્રાથમિક પરીક્ષા માટે એડમિટ કાર્ડ ક્યારે કઢાવવાના છે? તો કે બાર નવે તમારા જે કોલ લેટર કહેવાય એ કોલ લેટર બપોરે બાર વાગ્યાથી ચાલુ થઈ જવાના છે. ખાસ કરીને પ્રાથમિક પરીક્ષાની આન્સર કી ક્યારે આવશે? તો કે ત્રેવીસ નવે, એટલે તમે જો પ્રિલિમ્સ આપી એના બીજા જ દિવસે, એક ને પછી બીજા દિવસે તમારી આન્સર કી આવી જશે. તો યાદ રાખવાનું છે ત્રેવીસ નવે તમારી આન્સર કી. મહેન્દ્રભાઈ તમારા ક્વેશ્ચનમાં લઉં છું, રાઈટ? ચાલો રેડી. હવે ચાલીસ ટકા વાળું નથી, હવે જગ્યાના સાત ગણા બોલાવાના છે. ત્યાર પછી પ્રાથમિક પરીક્ષાના પરિણામની જાહેરાત તો પંદર દસે તમારું પરિણામ આપશે. એટલે આ સારું એને સ્પેસિફાઈ કરી દીધું કે પંદર દસે અમે બધાને કહી દેવાના કે તમારું શું રિઝલ્ટ છે. ત્યાર પછી વિદ્યાર્થી મુખ્ય પરીક્ષા માટે યાદી જાહેર કરશે, એટલે કે તમારું મેરિટ આવશે ત્રીસ દસે આવશે એના પંદર દિવસ પછી, રાઈટ? અને પછી તમારી મુખ્ય પરીક્ષાનો મહિનો કહી દીધો છે નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનો. આખું શેડ્યુલ કરી દીધું છે. હું રિપીટ કરું છું કે તમારી પ્રિલિમરી એક્ઝામ તમારે ક્યારે દેવાની? તો કે એકવીસ નવે. દીદી સાહેબ તો કે હા, બે દિવસ પછી જેની આન્સર કી આવી જશે. અને પછી વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ નવે તમારી આન્સર કી પ્રસિદ્ધ થઈ જશે ફાઇનલ. પંદર દસે તમારા માર્ક ડિક્લેર કરશે અને ત્રીસ તારીખે તમે મેન્સમાં એપ્લિકેબલ છો કે નહીં એ પણ જાહેર કરશે. તમારે મેન્સ માટે ઘણો બધો સમય આપી દીધો, નવેમ્બર ને ડિસેમ્બર, આ સપ્ટેમ્બર આલે, પછી ઓક્ટોબર, પછી નવેમ્બર, એટલે ઘણો બધો તમને સમય પણ મિત્રો આમાં આપ્યો છે, રાઈટ? ચાલ તો ખાસ સુંદર મજાની અપડેટ હતી તમારા માટે કે આપણે પ્રિલિમરી એક્ઝામ અને મેન્સ એક્ઝામ બંને અલગ અલગ લેશે. મેન્સ નવેમ્બર ડિસેમ્બરમાં છે અને પ્રિલિમરી આપણી ક્યારે છે? તો વિદ્યાર્થી મિત્રો એકવીસ નવે માત્ર પહેલો તબક્કો છે. તમામ વિદ્યાર્થીને બધી જ ખબર પડી ગઈ છે, તો ખાસ બધાને જણાવી દઉં કે WebSankul સુંદર મજાની આપણે માટે ઓફર લાવ્યું છે. ગણેશ ચતુર્થી ઓફરના માત્ર છેલ્લા બે દિવસ બાકી છે. આપણે તમામ કોર્સ છે જે ત્રણ મહિના માટે છે, છ મહિના માટે છે અને બાર મહિના માટે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ એક્ઝામ લેટ જતી હોય તો બાર મહિનાનો કોર્સ લઈ લેવાય. અને જે વિદ્યાર્થી મિત્રો હજી સ્માર્ટ કોર્સ દ્વારા તૈયારી કરવા માગે છે, પ્રિલિમ તો હમણાં છે પણ મેન્સની મારે વ્યવસ્થિત તૈયારી કરવી છે, તો પ્રિલિમ મેન્સ બંને આવી જાય એવો સુંદર મજાનો આપણો સ્માર્ટ કોર્સ, રાઈટ?
ત્રણ મહિના માટે માત્ર બારસો નવ્વાણું રૂપિયામાં આપણી એપ્લિકેશન WebSankul પર અવેલેબલ છે. તો જે વિદ્યાર્થી હજી આપણે સમય મળ્યો છે, આ સમયનો સદુપયોગ કરવો છે. પ્રિલિમ્સ તો સાહેબ હું પાસ કરીશ, કારણ કે મેં સીસી આપી હતી, રેવન્યુ આપી હતી, સોરી આપણે આપીએ છીએ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, તો એના સેમ સબ્જેક્ટ જ છે. તો એમાંથી સાહેબ મારે મેન્સની વ્યવસ્થિત તૈયારી કરવી છે, તો સુંદર મજાનો સ્માર્ટ કોર્સ અવેલેબલ છે. ચાલો, સાત ગણા બોલાવશે બેટા, બસો સત્યાવીસના સાત ગણા કેટેગરી વાઇઝ બોલાવે ને એને પછી મેન્સ આપવાની. બેલિફનો હજી કોઈ જાતનું અપડેટ નથી આવે એટલે સો ટકા પૂછી જાવ. રેવન્યુ પણ તમારી છે ચૌદ તારીખે છે, તો એની પહેલા સાત દિવસે તમારા કોલ લેટર આવી જશે. રશ્મિ રેડી? ચાલો, તો સુંદર મજાની મિત્રો અપડેટ હતી આજના લેક્ચરની અંદર કે તમારી પ્રિલિમ અને મેન્સ અલગ છે. મેન્સ નવેમ્બર ડિસેમ્બરમાં છે અને પ્રિલિમ્સ એક્ઝામ છે એકવીસ નવેમ્બર, માત્ર પહેલા તબક્કાની એક્ઝામ છે, બપોરનો સમયગાળો છે, કોલ લેટર પણ નીકળવા મળશે. રાઈટ? ચાલો, તો મહત્વની માહિતી આપના સુધી તમારે પહોંચાડી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને જે સમયગાળો મળ્યો છે મેન્સ માટે, પ્રિલિમ તો આપણે સાત ગણા આવી ગયા, તો મેન્સમાં તો થોડું કોમ્પિટિશન રહેવાની છે, કારણ કે ઘણા બધા ધુરંધરો આવવાના છે. તો મેન્સ પણ સુંદર મજાની પાસ કરવા માટે કોર્સ પણ આપણા માટે મેં કીધું છે. તો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખું છું. આવતા લેક્ચરમાં ફરીથી પાછા મળું છું. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને thank you very much.